ડીઝલ માં ભરી દેજો, ડીઝલ તો પૂરું કરી નાખ્યું એમ કે હું
ના.
તું ના વચ્ચે બોલ.
તું યાર
હું છે મને પથ્થર મારવા આવી.
બોલો.
અમે
હે, પૈસા લાય.
તું વચ્ચે હું ના બોલું, હું તું વચ્ચે હું ના બોલ.
વચ્ચે પૈસા દે, પૈસા.
હારું ટ્રેક્ટર હે ને મારું પડે એવું લાગે હ મને. મને મને ગામમાં ટ્રેક્ટર તો હું કોઈ મશું હાલવા તૈયાર નહીં. આજુ ટેન્શન એટલું બધું હ ને કોનું કાઢ્યું હ. હાજુ ગમે તો ટ્રેક્ટરનો મેલ પડ્યો હોત તો ટ્રેક્ટર માર દો કપાસ અમને દસ દસ વાળી દો જ. મને સમજણ પડતી નહીં પણ હારું ગોમમાં પેલો તો નહીં હાલે, કારણ કે એને પાંચ હજાર રૂપિયા બાકી હી. મન્યો તો ખેતરમાંથી નહીં કરવા દે તો મન તો એવો તો હું હાલવાનો હા. અને આજે હું કર્યું સમજણ પડતી નહીં. એ કંઈક તો કરવો પડશે જુગાર. હારું વહરાજ રહી ગયો હા ને ગમે તે ટ્રેક્ટર મારવું તો પડે ચાલે એમ જ નહીં, કંઈક કરવું પડશે. અહીંયા ગોમ બાજુ તો નીકળ્યું ગમે ત્યાંનું ઊંધો વાળવો પડે, બૂચ તો મારવો જ પડે. પૈસા તો એમ દીધા નહીં નહીં સારું કંઈક હું જોવા પણ પહેલાં તો મને ગોમમાં જવા દે, ક્યાંકનું ટ્રેક્ટર તો હોધું જ. આ બાજુ ફરતું હોય હું આગળ પણ મને તો નહીં આયા. આજુ ગોમમાં જાઉં આનું ભેમજીન ટ્રેક્ટર પણ હ ગયા આજે કઈ રહ્યા નહીં. પણ હારું ભેમજી નહીં હાલે કાંઈ, એમને બે હજાર રૂપિયા આલવા નહીં ને, પણ દેખાતું નહીં ભેમજી ને બાઈક એનું દેખાતું નહીં, એટલે જ્ઞાન હોય એવું લાગતું નહીં. એને જવું તો ખરો મળે તો ખરું, નકર બધા બધા કોક ન્યા આવે. ભેમજી દેખાતો તો નહીં, પણ હરવે જઈને જોવા તો દે, ગનમાં બનમાં પહેર્યો તો નહીં. જવા જ દે ને. અહે તો એ તો એમ કે કાંઈ કોમ હતું તે થોડુંક પછી તો હોવું છે હે. ટ્રેક્ટર બેક્ટર તો યાદી કર્યું હોય અહીંયા આગળ મને તો કઈ ઉતારી લોટી તો જૂની હે ને મેં તો દોતાઈ નવા ના ખાયા અહીં ને. આનું કંઈક તૈયારીઓ કર્યો હોય એવું લાગે. બોતલ પોણી બોય ભરી દીધી છે પણ જીઓ કઈ દેજો ને આવો ને ગમે તેમ ઘેર ના હોય ને તો કઈ નાખ ફેરવી નાખો, ઘૂમે નાખો. બે સમજી દેખાતો નહીં ને. ઓ ગત્યા અહીં આવજે ને.
બોલો.
હું કહ્યું હું
કશું નહીં, બે રેલો.
હા, ટ્રેક્ટરની ચાવી આલ દે.
Bhem-G નાખી દીધો.
હું નાખી દીધું જાય હેતરમાં જાય એક બોલાયો મને.
એમના કપાવ લોટરી મારવાની તે ડીઝલ લેવા જાય એવા.
પણ ડ્રાઈવરમાં મી શું કહેવાય એમ કહેતા તમે આવી જો ટ્રેક્ટરની ઉડી જઈએ જાય એક ખેતરમાં આવું એમ.
હારું તો ચાવી લેતા આવું. હા
હો તો નેતા ચાવી જાય એક જવાનું હ.
હા
આજે જાય મારી મમ્મી હું હેડો ને ગામમાં કોઈ ટ્રેક્ટર હાલવા તૈયાર નહોતું. Bhem-G નહીં એટલે આજે રાગ આવી ગયું છે. હું આગળ મારી તો લેવું પછી તો હું છે આગળની બધી પ્રોસેસ આગળ છે. લાવજો જો ચાવી અહીંયા હે મોડું થાય તા મેં ફોન કઈ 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 હા તને હે જવા દે ફટાફટ મોજ આવ્યો કંઈકથી આવી જાય ને તો પાછો ટ્રેક્ટર અડવા તો શું દે ઉપર બેહવાય નહીં, બે હજાર બાકી છે.
લો ચાવી.
જતો ના હોયથી નેકની જાઉં. ઓનું નોટરીનું સેટિંગ કે બાજુ ચાનું તો ખનવા દે તો આનું તો ટ્રેક્ટર જૂનું થઈ ગયું છે. આનું ટ્રેક્ટર જબરું બોલે છે એમની જેમ ફાટ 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 ને ને કરવા તો દે મને આ ઉચાઈ મને જવા જવા દે ફટાફટ કલાક ઘુમેરી નાખું.
અલ્યો ભોણા, ટ્રેક્ટર તો દેખાતું નહીં. ઓહો, એટલે ટ્રેક્ટર કઈ ગયેલું છે?
ખેપટજી લઈ ગયા.
ખેપટજી લઈ ગયા?
હો
તને કીન હું જેલો હું
એવા કે ચાવી મને હાલ દે, મને કીધી હોય કે હાલવા
એટલે કઈ હું હાલવા કીધી હે?
ટ્રેક્ટર મારે મારવા લઈ જવાનું એમ કે એવા કેતા.
એટલે એને કઈ ટ્રેક્ટર આવડે હતી તું હાલ્યું ટ્રેક્ટર?
એ તો એવા એમ કેતા કે ચાવી મને.
એ ગમે તે આવે તો ટ્રેક્ટર હાલ દેવાનું તારે, એટલે ઘેર મેલે હે.
મેં શું કરું?
આ પણ કોને ગમત નહીં પડતો, ટ્રેક્ટર આવડતું નહીં ને લાય એમ ટ્રેક્ટર. આમ આડી જલ્લા આવ્યો, આડી જલ્લા આવ્યો ઠોકે તો ટ્રેક્ટર કઈ કેવો
એવા કે ચાવી હાલો તો મેં શું કરું? એવા કે ચાવી હાલો એમ કેતા.
જતી રહે સીધે સીધી. મને હારમાં ક્યાં યાર ગમે તે પડ્યું હોય તો હાલ દેવાનું. અમે હેતરમાં આવો ટ્રેક્ટર તો આવડતું નહીં, ચીયા હેતરમાં લઈને ગયો. હા હેડ હેતરમાં જવું પડશે આવા. આ હારો ડાબરી મૂઢો હો ને, અહીં કુવત ગયો. હા આવો તો મારા હારો ના કોઈ દાડો ગોમ વાળાને કોઈ દાડો પૈસા લેવા હોય તો ટ્રેક્ટર આવે ને એના અને લેન નાહી ગયા અહીં આગળ. મારા હેતરમાં ઠેકોણું નહીં મારવાનું. એક તો એને મને ખબર હે કાંઈ જ હે, કારણ કે બધો હેતરો તો ફૂકી મારે અહીંયા ભાઈ, ખાલી આટલો જ કટકો હોય એમની કહન. આ આજે તો એને હું જિંદગીમાં ના આડે ટ્રેક્ટર એવું કરી નાખું જો હેઠ. મારા હા હવારાનો આ નાળનું તો ઠેકાણું નહીં ને આ ટ્રેક્ટર જૂઠું બોલીને લઈ ગયો કે Bhimji પાસે કે Bhimji મંગાવ્યું હોય, Bhimji જોણતા નહીં, હું ડીઝલ લેવા જેવું એને ખબર નહીં પડતી હોય.
આજે તો ઘુમેરી નાખું ન્યા કમ્પ્લીટ દઈ દઈ કરી નાખું. ટ્રેક્ટર મળી હોય કે મળવાનું હોય, એક વાર આજુ બે વાર આમ કરી નાખું.
ઝાટકો બંધ
ફરી વાર ટ્રેક્ટર મળે ના મળે. આજે આગ આવી ગયો બરોબર. જેટા જેટા પાદો ખેતરમાં તો મુયાયો મુયાયો કરી નાખું. મજા આવવાની હાયું. એક નાઈ તો લેવું જ પણ ને સોના કે પૈસાનું સેટિંગ થાય ને તો નાઈ દઉં.
એવું પણ લઈને
એક આનું ખાધાય બહુ પની ગયા અહીં.
અલે ખેપટજી,
ભાઈ અપચો બપચો પાઈ જાવ. ઓ તું ના આવું કયું?
આ કનું ટ્રેક્ટર લઈને આવી ગયા? કનું મળી ગયું તમારે ટ્રેક્ટર?
અરે આ તો ભાઈબંધનું ટ્રેક્ટર હે.
હા,
અને આયો મૂક્યું થોડું ફેરવતા આવું એમ.
તમે તો પહેરાવતા નહીં પણ ટ્રેક્ટર આવડે તમને ટ્રેક્ટર?
અરે તું હા હું આઈને હાય ભાઈ બે જાઉં મી.
મને લાગતું નહીં તમને ટ્રેક્ટર આવે. કોકના ઠોકી નાખે એવું લાગે મને.
અરે ના ચોકી તું મોટો આ ચોકી એને નહીં એને ભલે બે જાઉં મી.
ઠોકી ના નાખે કોકના કરે ઉપર થાય બીજાનું ટ્રેક્ટર હોય તો.
અરે ના આવો પણ ત્યાં જુદો તો ત્યાં વી ઘરના આવું વચ્ચે મારે કેવું કપાવ મારું બધું ભાઈબંધ જોઈતી નહીં આવ્યો હું.
અરે
હારું તો તાર મારું ક્યાં છે?
હા હા
ખાધી પાંચસો થાય ને ત્રણસો પતાઈ આય.
હા હા
હા ને હું મારા માં જાઉં પેલા ટાઈમ પર ધંધો થાય અમને આવું.
હા, પણ તમે તો સોળવા કાઢ નાખો તો શું કરવાનું ભાઈ?
અને ના કારું ભલા મોને અત્યારે સમજે હું મારા માં તું જોવા હે ભાઈ ભાઈ તારા માં જઈએ.
હા, જોવા આવો આવો તમારે આમ જોવા તમે કેવું મારે.
જો આમ જો પન્નાક ના પાંચસો રૂપિયા જાય પણ તને ને ત્રણસો પતાઈ આય.
હા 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 હા.
હારું હા તું જોવાય પછી માં હા હા પૈસા નીકળી જાય ને ટ્રેક્ટર કઈ હે હું અહીંયા
અરે આ તો ટ્રેક્ટર આવડે ના, ખાલી ખોટો લઈને નીકળી ગયો.
હારું આવો ટ્રેક્ટર છો મારામાં ગાલ દીધી હલે આવો. મેં હું ઢીણા શેલું ખબર નહીં એને. અમાર તો ખાતરો કાઢવાનું થાય તો આમ જયડો મેલી. મારે તો ખાતર કાઢવાનું થાય તા તો બહેણામ વાડો કરી આમ પથરા મેલી, કોઈને ને કરવા દેવું નહીં. અને અહીં પૂછ્યા વગર ટ્રેક્ટર ગાલી દીધી હો. આજે તો એને એવો જોવો હો ને કે ફરી વાર પૂછ્યા વગર આવો ટ્રેક્ટર જ ના ગાલે. કને પૂછીને આ પાહો મય ગાલી તો ગાલી, પણ મેં એ લોટરી મારી હે પાહો એક મોટો. કને પૂછીને આવો લોટરી મારી હે લે? લોકોનું બગાડતા જ આવડવું હ, એમનું સુધારવું હ. અને એ લોકોનું ઓય ઉભો રે, ઈ ચો કઈ લઈને જા, હું દેખાતું નહીં.
તારો સંધિ આવા ફટાફટ ચાલી લેવા દે એના દેતા પાડ દે હાલો.
મારી લોટરી હું ઢીણા છેલું હ. હું તને નહીં કઈ લઈને જાઉં લે?
બોલે એ હું આયા હું આ કઈ હું જુદા જેવું આયા સાહેબ કઈ હું જુદા જેવું આ કઈ હું જુદા જેવું આયા એટલે હા હું આયા આયા હું હા હું આયા ટ્રેક્ટર જો આઈ જાય પર હું ટ્રેક્ટર જો આઈ જાય ભાઈ
બંધ કર. આ શું કર્યું? આ મારી હું ઢીણા છેલું તને દેખાતું નહીં? દેખાતું નહીં તને ભાઈ? હું ઢીણા છેલું હ. ઉતર ઉતર ને, બંધ કર ટ્રેક્ટર, બંધ બંધ કર. હા હા, કઈને પૂછીને તું ભાઈ ટ્રેક્ટર ગાલ્યું હે? ખડા દેવાળી ઉતર.
જાય પર ટ્રેક્ટર જો આઈ ગયું.
હા, ઉતર.
ઉતાર ઉતાર.
તું બંધ કરી આવ્યું છે મારું ક્યાં ક્યાં? તું મને સમજુ, હું એમ કે તું મને સમજુ, હું સમજુ, તું મને મારી કેમ?
તું તું ટ્રેક્ટર તું ટ્રેક્ટર કોના પૂછીને ટ્રેક્ટર ગાલી?
તું મને સમજુ મારી કેમ? એટલે કને પૂછીને આવ્યું છે?
તમાર અમાર તો ખાતર કાઢવાનું થાય તો તમારે વાડે જયડો મેલવાનો અને હેડ હેડ કરી પકડું.
તું દાદાગીરી કને કહ્યું? દાદા કોઈ કને કહ્યું?
મારા પાઉ ટ્રેક્ટર ગાલી તું મારી ફેટ પકડું એમ.
દાદાગીરી દાદાગીરી કને કહ્યું તું?
એટલે તું એટલે કોની આવડે એક કાલે ના દોત એક રે નહીં તને.
એટલે તું કયું તું મને તું માપ મોને જેહા ના કદાચ જુબા જુબા જો પૈયા કે
એટલે તમને જ આવડે જો હોય તો રસ્તા પાડી દેવાના, જે હોય એને આમ ગાલી દેવાનું ને.
એટલે તારે હું પચો કપાઈ હું બગડી ગયું એમ કે મને
એટલે મેં હું નાખેલું તું આ પાહો કાઢ્યું તો મેં પાહો લોટરી એક ઓટો મારી. એટલે લોટરી તું કોને પૂછીને મારી?
તને પૂછી મારે મારા મારી મી મી નહીં મારી મી મારી નહીં.
તારા આ તારું હ દેખા હે કે નહીં દેખાતું તને એમ તો કે પેલા.
તું જક્કો ના મારે. હા, જક્કો ના મારે ના કદા મેં હમણાં કાંઈ નથી.
એટલે પાહો ટ્રેક્ટર મારામ નાખીને પાહો મને ગરમી આલું હે.
હું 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 ચાલે હું ચાલે કે ચાલે હું ચાલે હું કે તું મને ધક્કો ચમ માર્યો?
એટલે એટલે હું હું તારા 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 હું એમ મારે એટલે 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 ધક્કો એટલે તું મારા મારા ટ્રેક્ટર ચમકાલી મારા ટ્રેક્ટર માર ધક્કો નહીં તને આજે ટોગોય ભાજી આલે તારું.
તું મને ધક્કો ચમ માર્યો? તું મને ધક્કો ચમ માર્યો? ધક્કો ચમ માર્યો તું? તું મને ઓળખું?
તાર ઓળખાણ નહીં જરૂર એમાં.
મા સાહેબ પણ કીધા કાંઈ પાડું ખબર છે ને?
અમે ઓળખ અહીં પેલું થયા પટ્ટી ગામમાં કારું કશું હાલતું નહીં, તને બધા ઓળખ્યા અહીં.
એટલે હું અહીંયા હાલ છું. કોણ કે બધા મને બધા
તું જોવા હોય તો જોવા હોય તો લડાવું, જેના હોય એને આમ ગાલ દઉં, તને સારી રીતે ઓળખું હું.
તું માપ મોને મારા છે તેમાં ગાલેલું મી ધક્કો ના મારતો ના કે જેઠા પાડી એટલે
એટલે માપમાં એટલે માપમાં તું રે ટ્રેક્ટર તું ગાલી હ. એટલે એટલા ધક્કા એટલે ખાના ખાના ખાના
અલે
તો મને માર્યું
ખાના ખાના હા નહીં મમ્મી તો
Sanjay ખેપટજી,
તું કોને માર્યું હે?
ખાના મમ્મી તો ઓ
અલે લડો નહીં.
ઓને સમજાઈ દેજે.
તું તને ખબર ના પડે ને કરો આમ.
હા,
અલે આ બે લડો નહીં.
સમજાઈ દેજો આને.
એટલે હું હા હું લડો નહીં, હું લડો નહીં.
હા, હું ચાલો કાકો જજો હે ને તોય મારે પાવ
તારા હું થાય તો તું વચ્ચે પડે મય લડાઈમાં.
અલે એ લડાય એટલે બચાવવા તો આવું જ પડે.
એટલે આ બગાડી તું હાલ દે પૈસા દે આયો તું વચ્ચે.
વાગી જાય તો લોસા વાગા.
તું નો દોઢી ઉપર નાખી
એટલે આવો
અલે
તમારી
પાહો હોમો થાય લે.
ખેપટજી,
એટલે હોમો થાય
તું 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 તું
આવો.
અલે મને મારી આ તો
તું
અરે જતો રે આ તો.
બચાવાય ના આવે.
અને જાબી જાય છે અને જાબી ગયો સહી હું ના કહ્યું, સહી હું ના કહું છું. તું માર્યું જ કને ગીજી કને કહ્યું?
એટલે દાદાગીરી તું કરે પણ એટલે તું ધક્કો.
દાદાગીરી દાદાગીરી કને કહ્યું? દાદાગીરી દાદાગીરી કને કહ્યું તું? યાર એક તો એક રહેવા દે મને, એક તો એક રહેવા દે.
અલે આવો મને પથ્થર મારવા જાહે. ઉતર મને મને હોમો થાય ની મારા ટ્રેક્ટર બેક્ટર ઉતર.
એટલે તમારું ટ્રેક્ટર, મારું ટ્રેક્ટર, હા મારું ટ્રેક્ટર, મારું
એટલે તારું હોય તે મારા મારા જતી રે ની મારા જતી રે મળે નહીં ચાય બાય મળે નહીં જતી રે. પૈસા આલી જજે લઈ જજે ટ્રેક્ટર જા.
ટ્રેક્ટર મારું. હા,
તારું હોય તો ની મળે જા હેડ જા તાર સરપંચ ના લઈને આવવું હોય તો લઈને આવજે જા.
અને ટ્રેક્ટર ના જેવું ના
ની મળે જા હેડ. તારે જેને બોલાય લઈને આવવું એને બોલાય લે.
નહીં આવું સરપંચ નહીં આવું.
ભાગ આવતી ની પાછી નાખા ટોકા ભાજી નાખે.
અમે મેં કહું જાતની
હવે જાના કર ઘેર જાન દાવની ની મેલું. આ ટ્રેક્ટર લેવા તને આલું.
આયો એક તો જો બે એમ હું તો ચાવી ને દીધી હે.
હા, તો પાણી પતાવી દીધું.
કયું તો કયું એક કામ કર્યું, ઘેર જતો ને ઘેર હું જાઉં, ગોદી માથે પગ ગોદી બીમાર થઈ ગયું એમ કે ઘેર નો જતને વાદે ઘેર.
સારું, ઓનામ કોઈ ભાડે ટ્રેક્ટર લઈને ના આવે અને આજે ઓને દેજો ચિયો ટ્રેક્ટર હાલ દીધી હો. ઓને કોઈ ટ્રેક્ટર હાલે એવું તો લાગતું નહીં, પણ આ ચિયાકને બનાવીને લઈને આવ્યો હે ને. આ ટ્રેક્ટર દેજો ચી કંપનીનું કે નહીં, સાયલેસર નહીં કે નહીં, આ ના કોર્યું નહીં, ટાયર બોડિયો થઈ ગયો. આ નવા દોતા એકલા દેખાય, પણ ઓને હાલી ચિયો એ ખબર નહીં પડતી. પણ આ જેનું હોય એનું આપણે કશું જોવું નહીં. લેવા તો આવે સરપંચને લઈને આવે કે મામલતદારને લઈને આવે, આપણને કઈ ફેર પડતો નહીં. પણ સારું ટ્રેક્ટર તો જોયેલું લાગે, ભેમજીનું હોય એવું લાગે, પણ ભેમજીનું તો સાયલેન્સર ને બધું રેડી છે, પણ આવો તોડી ના નાખ્યું હોય તા ને. હવે જે હે અવળો ખબર પડે. આ હે તો ખરા ને ટ્રેક્ટર લેવા જવાના છો એવા આજે. આવા તો પેલા તો દસ હજાર લમ બગાડ્યું, એના પૈસા લમ પછી લઈ જા ટ્રેક્ટર, જેનું હોય એનું, મારે શું જોવાનું? હવે બગાડતા જ આવડે લોકોનું, બસ એમને સુધાર્યું છે એવું ચોખ્ખું છે, ઘાસ દેખાય માય.
મારો બેટો મારો અહીંયા જ રેગણીઓમાં જ આવ્યો હ ટ્રેક્ટર લઈને તો ઠેઠ ના આવો હ ને. ઓ આમ મારે પેલું ગાયો એ કરવાનું. ઓય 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 હો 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 હો, નહીં ઓળખાણ પડતી કે હું Bhimji નહીં ઓળખતા? ટ્રેક્ટર કઈ હે મારું? ટ્રેક્ટર કઈ હે મારું?
બંધ કો નહીં,
તું કને પૂછીને લાવેલો લે?
બંધ કો નહીં, પણ હું ના બંધ કો
બાર કોના હું તને ટ્રેક્ટર આવડે? હા, પરસેવો છૂટી ગયો હે. ટ્રેક્ટર મારું, મારું ટ્રેક્ટર કઈ હે? મારું ટ્રેક્ટર કઈ? ટ્રેક્ટર મારું, ટ્રેક્ટર મારું જીવનો કટકો હો. ટ્રેક્ટર કઈ હે? તું ટ્રેક્ટર કઈ મેલી મારું ટ્રેક્ટર? ટ્રેક્ટર બોલ.
હિન્દી હિન્દી તો ચેક નહીં,
સમજી લઈ લીધી. સંજી
ચેક નહીં
તું મારું ટ્રેક્ટર હું લેવા લઈ ગયેલો પણ પૂછ્યા વગર? હે
ન્યાગન્યો માનો, ન્યાગન્યો માનો
ગધેડા, કોલા ચાર હજાર રૂપિયા ખર્ચ કરીને તો બ્લેડો લાયો લે, તારા ઓલી લાયેલો.
પણ ગુજુ માન્યા
તું કને પૂછીને લઈ ગયેલો?
ગેટ માન્યો ગેટ પીના ચિંગુ
કના? હું કોઈ દાડો મારા શિયા નહીં ટ્રેક્ટર પર બેહવા દેતો લે. સંજી લઈ લીધી.
સંજીવ પર કાઢ લીધું ઉપર
છેતન પન્ની
ટ્રેક્ટર હું લે લઈ લીધું. અલે મોઢામાં ગોરે ટ્રેક્ટર હું લે લઈ લીધું, મારો જીવ થાય. અલે બોલ ને ટ્રેક્ટર માં ટ્રેક્ટર
સંજીન પછનો માં દીજો મી બોજા
મરી ગયો.
ખબર નહીં પછનો માં નહીં આવ્યો.
અલે ગધેડા આવી મોઢા ટ્રેક્ટર નું કશું નહીં મારે. અલે મરી ગયો.
મને પેલા મને ક્યાં માની મેં કે ચાક પછનો માં નહીં આવ્યો. હમ
મારી દીધી તું સંજીન
મારી દીધી સંજીન પછનો માં નહીં આવ્યો.
જીવા
ખબર નહીં, હું તો નહીં આવ્યો.
તું મારી ચમના ગયો, તું મારી ચમના ગયો, તું સંજીન, તું સંજીન.
અને બાની વાત તો આપણે
અલે પણ તને કોને કે ચલો જતો રે તું મારું ટ્રેક્ટર ઉલે લાયલો લાયલો લે બોલ
અમી જતો ને અમી જતો ને અમી જતો ને મારે ગોગજો મેં તો બોલ્યું છે. ગોગજો ગોગ તમે ગોગજો પગની પાછળ તો બોલાતું જ નતું.
જતો રે જતો રે.
માન પર કેસ તો નહીં કરી દે અહીંયા. માન પર કેસ નહીં કરે ને.
ટ્રેક્ટર ટ્રેક્ટર મારું વી વરા થયો ટ્રેક્ટર મારા શિયાળ નહીં આવતો. તું લે હું લેવા પેલા મારી નાખ્યો. વીમો નહીં, લાયસન્સ નહીં, હતર ખાન
નહીં
તું હું લેવા જીવ્યો, તું હું લેવા જીવ્યો હું લે હેડ તું. અલ્યા એ જીવતો હોય તો હેડ દવાખાનામાં લઈ જઈએ.
પૈસા નહીં,
હું પૈસા નહીં એટલે તો ટ્રેક્ટર વી વરસ એને ચલવું લે. ઓવે
મને
અલે તને તો આવડતું નહીં ટ્રેક્ટર, તો કોઈના ટ્રેક્ટર ઉપર હું લેવા ભલે ભેમજીનું જ મળી ગોમ મય તને.
કોઈ નતું હાલતું ગામમાં.
આ બસકું ભરીને હારા તને હું ખાઈ ગયો હમણાં. તને ભેમજી જ મારો મરેલા હું લેવા મારે તું. એટલે હેડ હેડ એમ કહું હું તો જઈએ. હેડ હેડ તું હેડ તું હેડ એમ કહું હેડ એમ કહું તું ટ્રેક્ટર કોને બોલી દેજે.
નહીં આવતો, નહીં આવતો, હજી મી નહીં આવતો ને. બે બે તો માન્યા કે મને અહીંયા મને જાય નાજી બાજી ની માની મને જાય બે માન્યા કે મને
નાટીની આજે પહેલી વાર મારી પાઘડી ઉતારી માથાથી નહીં ઉતારતો. તું કઈ ગયો?
અરે માન્યા કે મને
અલે આ તો સંજી સંજી આ
તમે ઓના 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 હું કાલે ના
હા તું અલે પણ તમે જીવો છો ના?
પેલો પથ્થર પેલો પથ્થર એવો આમ કઈ પથ્થર મારતો ને એ તો હું કહી ગયો, નકર આવો આવડો પથ્થર હતો એની જોડે.
અલ્યા
તમારું ટ્રેક્ટર હરી જાત ને તમે હરી જોત.
એટલે આવું તું કે સંજી ગયા કે સંજી ગયા
પથ્થર બતાવ. આવડું પથ્થર હતા ના આઠે હોય પછી મારીને.
જીવતા ચમને પણ વાને તમે ટ્રેક્ટર હું લે લઈ લીધી, હું કર્યું તમારું એમ કહો મને.
આ હું કરી તમને દેખાતું નહીં? હું કરી દેખાતું નહીં તમને? તમે હું લેવા આયા?
એટલે મારું ટ્રેક્ટર લઈને નહીં આવ્યો, મારે તો કપામાં લોટરી મારવા જવાની હતી.
તમને શરમ આવે હોય ના? ચાપડી મોટા ટ્રેક્ટર હાલ તો શરમ આવે થોડી કઈ.
એટલે તું પણ ટ્રેક્ટર લેન હું લે ઘેરથી નાઠેલો.
પથ્થર
ક્યાં આવ્યા?
પૈસા પૈસા લાય, ડીઝલ ડીઝલ તો પૂરું કરી નાખ્યું એમ કે હું
ના ના
હું ના વચ્ચે બોલ.
હું
હું ના
મને પથ્થર મારવા આવ્યો.
સંજી હું બોલો હે પૈસા લાય.
અમે તું વચ્ચે હું ના બોલું, હું તું વચ્ચે હું ના બોલ.
એને વચ્ચે પૈસા દે, પૈસા
કાલે કરી બધું આજે સંજી માર નાખ્યું હોત તો.
પથ્થર પેલો કઈ ગયો.
અરે આપણી મોટા તારા તો જો
તને ગામમાં તને કોઈ પૂછતું નહીં ને ટ્રેક્ટર લઈને હું આવી ગયો તું.
ચાને હું
અલે
હું એમ કે
ચાને હું ચાને હું
હું હું બોલો
આમ આમ બોલા ભૂલ કઈ નું આમ બોલા એ
હે
તું વચ્ચે હું ના બોલું, તું વચ્ચે હું ના બોલું.
અલે ફ્યામજી
તું તું છોડો છોડો સંજી, મારું મોઢું થાય, મારા કપામાં મારવા જવાનું ના.
આવન ટ્રેક્ટર તમે હું જોઈને આલેલું.
એટલે આ તું મારો
ઓને
ટ્રેક્ટર ચાલુ કર ટ્રેક્ટર. મારો અરે સંજી
હું જોઈને આલેલું.
આમ નહીં આલું, હું જાણતો જ નહીં, હું તો ડીઝલ લેવા ગયો, ટ્રેક્ટર લઈને નહીં આવ્યો.
ઓને ગામમાં કોઈ બાળે ટ્રેક્ટર લઈને નહીં આવતું ને તમને શરમ આવે ટ્રેક્ટર હાલતા?
અરે
અને પાછો હમો થાય
હું મોટો એ પાવું
અને પૈસા કોણ આલે?
રૂપિયો નહીં મારા,
તમે આયા હા જોડે ના કરો ને હું પાછો ના જવા દો થા.
પૈસા રૂપિયા રૂપિયા હાલ
રૂપિયો નહીં મારા.
આ પથ્થર, આ પથ્થર મારી આય પાછી આય
નાઈ ગયો સંજી, મારે મોઢું થાય એને તો હું ઘેર જઈને જોઈ લે હું.
Bhemji તમે આયા ના કર આજે હું ટ્રેક્ટર ના લવા દો થા.
પણ હું જાણતો જ નહીં, પેલા સિયાન ક્ષેત્રામાં બી સમજી ટ્રેક્ટર મોકી છે.
પણ તમને થોડીક શરમ આવે કઈ ના ગામમાં કહે કોઈ ટ્રેક્ટર લઈને ના આવે ને આમ.
એટલે હું હું મારા સિયાન નહીં હાલતો ટ્રેક્ટર એને હાલું, મને તો ખબર, હું તો ડીઝલ લઈને ઘેર આવ્યો તો લઈને નહીં આવ્યો.
અને કોઈ દાડો એનો કોઈ દાડો એના ટ્રેક્ટર પર બેસતો નહીં જોયો ને.
સારું હેડો, મારે મોઢું થાય.
ટ્રેક્ટર તો ચાલુ નહીં થતું. હું ચાલુ થયું હોત તો અહીં રવા દો.
તમે જેવા માણસ સાથમાં જેવો માણસ સાથમાં આવ્યો, બધું તોડી નાખ્યું એવું લાગે.
ટ્રેક્ટર નહીં ચાલતું તું મારું? અરે મારું ટ્રેક્ટર નહીં ચાલતું તું? અલે વી હોરા તો આમ કરીને મોગરી અડાડું સારું થાય લે.
કરો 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 ચાલુ.
અલે નહીં થતું. અલે સાંજી સાચું કહું,
અલે નહીં થતું, કલાક થી ગોડહારી કરું.
એટલે બંધ થઈ જાય મારું ટ્રેક્ટર. જો બંધ થયું તો મારું હૃદય બંધ થઈ જાય. લે
આ બધું તોડી નાખ્યું. વાયરિંગ બાયરિંગ બધું છૂટવું.
આ કઈ ગયું લે? અલે આ કઈ ગયું? ના કરું.
દસ મિનિટમાં ખેતરમાં મારી આવ દસ ફરમ જેમ જતું હોય એમ હાઈવે પર.
અલે બોલાય લે ને તું બોલાય બોલાય, મારો જીવ જાય, જલ્દી બોલાય.
જતો રહ્યો ના આવા દસ દાડા વગર ગામમાં દેખાય નહીં એવો.
મેં ગોડો કરી નાખ્યું. મારા ટ્રેક્ટર, મારા ટ્રેક્ટર.
બારે કરી જો તમે ના હોત ને લોટ.
સંજી બન જ ના લે, ના ચાલતો મારું ટ્રેક્ટર, ના ચાલતો.
કરો કરો ચાલુ કરો
વીસ વર્ષ તો આમ કરું તો સ્ટાર્ટ થાય અડધી રાતે.
કરો કરો ચાલુ કરો. બેટરી તો હક બદલી દીધી હે.
નહીં થતું લે ચાલુ, ટ્રેક્ટર નહીં થતું ચાલુ.
તમને સેજ શરમ જેવું હક નહીં પછી ચોથી ચાલુ થાય.
એટલે વીસ વર્ષમાં પહેલી વાર આ ડાબડી મોઢા નાલી માં ટ્રેક્ટર ની.
એના સાઈ એને સાયકલ નહીં આવડતી ના આજે ટ્રેક્ટર પર બેસી ગયો તો તોથી ચાલુ થાય ટ્રેક્ટર.
સંજી સંજી માર કપા બગડ્યા વરાત આવ્યા તો ધક્કો મારવો પડે. જીવન બોલાવો. સંજી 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 ચાલુ કરી હાલો મને ટ્રેક્ટર.
બોલાવો ચોક ખેતરમાં તમને લેણો છોડો, આ ચાલુ કરીએ. આ તો તમારી શરમે હું ટ્રેક્ટર તમ નાલું ન કરતા નહીં ના અડવા દઉં આવડે. આ તો ચોથી તમે આવી ગયા હોય.
નહીં કાઢો લે, નહીં કાઢો લે. હું કોઈ દાડે નહીં કાઢતો બિલ લે. મારા ટ્રેક્ટર ને કોઈ દાડે નહીં.
આ લોટરી હરતું ધક્કો માર્યો
ન્યાજે પાડી લે લોટરી આવ ન્યાજે પાડી બોય અડાડી દીધી લે.
બે હાર દીધી હે.
એટલે હું કોઈ દાડે આ જમીન ને અડવા જ નહીં દે તું મારું તો.
અધર ખાડી
એટલે સંજી એક કામ કરો, મોણે બોલાવી લાવો તમે.
છૂટું પાડો છૂટું પડે પણ મારું માણસ.
હું પાડો છૂટું પાડો, મોણે બોલાવી લાવો. ઓ હેડો જતા મોણે બોલાવી લાવો.
અલે આવજો લે, ધક્કો મારવાનો હો.
સંજી એ છે મને
હા તમને ખબર તમારું ટ્રેક્ટર હ પૂછો હ મને દે
લાગ્યું લાગ્યું લાગ્યું. ઓ સારું સંજી
ફરી આલે હો ને
ના લે હાલ તો એમાં
તમાર સર જવા દઉં હું. આ કેટલું બગાડ્યો
ના લું એમાં.
હર જા દો, મારું મગજ બમી ગયું હો, જા દો. અધર કરો અધર કરો.